અમરેલીના લીલીયા ખાતે સાંસદ ભરત સુતરિયાનો સન્માન સમારોહનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા સહિત ત્રણ દિવસ પહેલા ટ્રેન અકસ્માતમાં મૃત્યુ પામેલા લીલીયા પંથકની શાન ભગતસિંહને બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
તાજેતરમાં લીલિયા તાલુકામાં વસવાટ કરતો ભગતસિંહ રેલવે અકસ્માતની અંદર મૃત્યુ પામતા આ સમાચારો લીલિયા તાલુકાની અંદર પ્રસરી જતા સમગ્ર તાલુકાની પ્રજામાં એક શોકનું મોજું એક ફરી વળ્યું હતું. અને આજ રોજ લીલિયા તાલુકાની અંદર સાંસદશ્રીનો એક સત્કાર સમારંભ યોજાયો હતો. એમાં સમગ્ર લીલિયા તાલુકાના પ્રજાજનો, ચાર ધારાસભ્યશ્રીઓ અને સંસદશ્રી સહિતના પદાધિકારીઓએ આ સિંહના મોક્ષ ગતિ પામે એટલા માટેથી શ્રદ્ધાંજલિ આપી હતી, બે મિનિટનું મૌન પાડ્યું હતું અને આ કાર્યક્રમની અંદર સમગ્ર તાલુકાના પ્રજાજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
લીલિયા ખાતે નવનિર્વાચિત સાંસદ ભરતભાઈ સુતરિયાનો સન્માનનો કાર્યક્રમ હતો. કાર્યક્રમ એક પ્રજાના પ્રતિનિધિના સન્માનનો હતો, પરંતુ એની વિશેષતા એ હતી કે આ કાર્યક્રમની અંદર અમારા લીલિયા ટેરેટરીનો ખ્યાતનામ સિંહ, જેને અમે દેશી ભાષામાં સાવજ કહીએ, એ ભગતનું અવસાન ટ્રેનના અકસ્માતમાં થયું. માનવ પ્રેમી સિંહ હતો, અમારી ટેરેટરીનું રક્ષણ કરતો. છાપાઓના કેટલાક જગ્યાએ આપણે એના લેખ વાંચ્યા છે કે કેટલાક સિંહો આ ટેરેટરીમાં પ્રવેશવાના માટેની રાહ જોઈ રહ્યા હતા, એની સામે ઢાલ બનીને આ સિંહ એ ઊભો રહેતો હતો. એ સિંહનું અકાળે ટ્રેનના અકસ્માતમાં મૃત્યુ થયું છે. પ્રજાના પ્રજાની અંદર એમનું એક વિશેષ સ્થાન હતું લીલિયા વિસ્તારની પ્રજામાં.